બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે બારમી સરદાર સંગોષ્ઠી યોજવામાં આવી. આવો રાષ્ટ્રનિર્માતા સરદાર સાહેબનું સ્મરણ કરીએ. વક્તા ડૉક્ટર મીનલ દવે અને વસંત ગઢવી સરદાર વલ્લભભાઈની વાતોનું સ્મરણ કર્યું. મુખ્ય અતિથિ વિશેષમાં કથાકાર મોરારીબાપુ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ અંતર્ગત કથાકાર મોરારીબાપુએ ઉપસ્થિત શ્રોતાઓને આશીર્વચન આપ્યા.
હું તો દર વર્ષે આ તીર્થમાં આપણા વિદ્વાનોની અભ્યાસપૂર્ણ અને અનુભૂત વાણી પ્રવાહમાં એક શ્રોતા બનીને સ્નાન કરવા આવતો હોઉં છું. અને એટલું જ કહીશ કે ટાગોર એમ કહેતા કે કમળની ધીરે ધીરે બધી પાંખડીઓ ખુલતી જાય છે, એમ આ આશ્રમની જે સદપ્રવૃત્તિ છે એની બધી જ પાંખડીઓ પ્રતિવર્ષ હું વિશેષ ખુલતી અને ખીલતી જોઉં છું. એનો મને આનંદ છે, એટલે ખૂબ પ્રસન્નતા માટે અહીંયા આવું છું.
બાપુ, સરદાર સાહેબના તે સમયનું જીવન ચરિત્ર અને અત્યારનું રાજકારણનું ચરિત્ર શું લાગે છે?
હા, હવે એ તો તમે વધારે જાણો યાર, એમાં મારે શું પ્રકાશ પાડવો, મીડિયા વધારે જાણે.